નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
વાગડમાં મુંબઈગરા ખેડૂતની જમીન પર માથાભારે શખ્સે કબજો કર્યો. વહીવટીતંત્રએ દાદ ન આપી, કોર્ટનો હુકમ બાદ ગુનો નોંધાયો. છાડવાડા સીમના ખેતરમાં 70 વર્ષ જૂના વૃક્ષો કાપી નાખ્યા, માટી ચોરી કરી 5 લાખનું નુકસાન કરી દબાણ કરી લેવાયું. વાગડ વિસ્તારમાં વસતા લોકો ધંધા રોજગાર અર્થે મુંબઈ સ્થાયી થયા છે, ત્યારે તેઓની કિંમતી જમીનો, મિલકતો પચાવી પાડવા કેટલાક માથાભારે ઈસમો ખેલ કરી જતા હોય છે. જેમાં અવારનવાર વાગડ પટ્ટામાં મૂળ માલિકની જાણ બહાર મિલકત વેચાઈ જતી હોવાની તેમજ મિલકત પર કેટલાક ઈસમો ગેરકાયદે પોતાનો કબજો જમાવી લેતા હોવાની કેટલીક ફરિયાદો પોલીસ ચોપડે નોંધાય છે. ત્યારે વધુ એક મુંબઈમાં રહેતા ખેડૂતની જમીન પર માથાભારે શખ્સે દબાણ કરી જૂના વૃક્ષો કાપી નાખી, સાથે 3000 ટ્રોલી ભરાય એટલી માટી ઉસેડી લીધી હતી. જે બાબતે સ્થાનિક પોલીસ, એસપી કચેરી, કલેક્ટર કચેરીએ રજૂઆતો કરવા છતાં કોઈ પગલાં ન ભરાતા અંતે ખેડૂતે અદાલતના દ્વાર ખખડાવ્યા હતા, જ્યાં કોર્ટનો હુકમ આવ્યા બાદ ભચાઉ પોલીસે ગુનો દાખલ કર્યો છે.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.